Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. એકાદ મહિના અગાઉ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગુવાર ગામે મિતેશ તડવી નામના યુવકની હત્યાની ઘટના સામે આવી હતી, ત્યારે આજે નર્મદા પોલીસે આ હત્યામાં બે આરોપીઓની ધરપકડ કરી લીધી હોવાની આજે પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી છે. 10 જુલાઈ 2024ના રોજ લાછરસથી ગુવાર જવાના ટોચિયા પીપળા પાસે એક મિતેશ તડવી નામના યુવકની હત્યા કરેલી લાશ મળી આવતા નર્મદા પોલીસ આ હત્યાના ભેદને ઉકેલવા કામે લાગી હતી, પરંતુ ઘણી શોધખોળ કરવા છતાં પોલીસને આરોપીઓ મળતા નહોતા. પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે ખાનગી બાતમીદારો, મોબાઈલ કોલ ડિટેલ, સીસીટીવી તેમજ એફએસએલની પણ મદદ લીધી હતી. હત્યાના આ ભેદને ઉકેલવા માટે નર્મદા જિલ્લા એલસીબી પોલીસ, એસઓજી પોલીસ અને રાજપીપળા ટાઉન પોલીસ સંયુક્ત રીતે જોડાઈ. હત્યાના જે કારણો સામે આવ્યા છે, પોલીસ એવી થિયરી બતાવી રહી છે કે આરોપી જે છે ઈશ્વર ઉર્ફે ગુલો, તેને શંકા હતી કે મરણ જનાર મિતેશ તડવીને તેમની જે પ્રેમિકા છે જ્યોત્સનાબેન, તેમની સાથે આડા સંબંધ છે. આ બાબતને તેણે વહેમ રાખીને ઘરે મૂકવા આવવાનું કહી તેને રસ્તામાં ધારિયા વડે હુમલો કરી તેની હત્યા કરી નાખી. ત્યારે આ હત્યાનો ભેદ કેવી રીતે ઉકેલાયો એની જાણકારી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક લોકેશ યાદવ સાહેબ દ્વારા આપવામાં આવી હતી.
ये 9 तारीख 9 जुलाई 2024 को यह गुना गुआर गांव के सीन में हुआ था। मर्डर का गुना 1300/2024 राजपीपला पुलिस स्टेशन में दाखिल हुआ था, कलम BNS 103 sub clause 1 के अंडर, जिसके अंदर मरण जनार की आइडेंटिटी है मितेश भाई भीखा भाई तड़वी, उम्र 30 साल, रहने वाले गुआर गांव के थे। इनका मर्डर अभी LCB की टीम, SOG की टीम और राजपीपला पुलिस स्टेशन ने मिलकर इस गुना की डिटेक्शन की है। Human intelligence, technical surveillance as well as FSL की मदद से इस गुना को हमने डिटेक्ट किया है। इस गुना में मुख्य दो आरोपी हैं, जिसमें से प्रमुख आरोपी ईश्वर भाई उर्फ गुलो रमन भाई तड़वी, जो कि रहने वाले हैं लाछरस गांव के, और दूसरा आरोपी है नैनेश भाई गोपाल भाई तड़वी, जो कि लाछरस गांव के ही रहने वाले हैं। इन दोनों ने धारिया का इस्तेमाल करके इस गुना को इल्ज़ाम दिया है।
खास करके सर, क्यों उन लोगों ने उसको मारा?
मोटिव के तौर पर जो ईश्वर भाई उर्फ गुलो हैं, उनके जो जिनके साथ प्रेम संबंध है ज्योत्सना बहन, उनके साथ जो हमारा मरण जनार है मितेश, उनके प्रेम संबंध होने के इनको शंका थी, जिस शंका के आधार पे उन्होंने इस गुना को।
सर, जब।